તો નર્મદામાં તિલકવાડા તાલુકાના કામસોલી ટેકરા ગામની સીમ વિસ્તારમાંથી બોરની મોટરના વાયર, ઝટકા મશીન, સોલર પ્લેટ અને બેટરીની છેલ્લા 4 દિવસમાં 4 અલગ અલગ જગ્યાએ ચોરી થતા ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે. ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં મોટાભાગના ખેડૂતો ખેતી માટે સાધનોનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે ખેતીના સાધનોની ચોરી થવાની ઘટનાઓ સામે આવી રહી છે. તો તિલકવાડા તાલુકાના કામસોલી ટેકરા ગામની સીમ વિસ્તારમાં છેલ્લા 3-4 દિવસથી બોરની મોટરના વાયરો, ઝટકા મશીન, સોલર પ્લેટ તથા બેટરી ચોરી થવાની ઘટનાઓ બની રહી છે. છેલ્લા 3-4 દિવસમાં અલગ અલગ સીમ વિસ્તારમાંથી ચોરી થવાની ઘટના બનતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે ઘટનાને પગલે ખેડૂતોએ તિલકવાડા પોલીસને જાણ કરતા પોલીસની ટીમે સીમ વિસ્તારમાં ઘટના સ્થળ પર પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મૂળ ગામ કામસોલી અને કામસોલી સીમાડામાં અમારી જમીન આવેલી છે, ત્યાં બોર છે. આજથી ગઈકાલે અમારા બોર ઉપરથી ઝાટકા મશીન હતા અને એમાં ડીસો, કોપર વાયર અને પ્લેટો ચોરી ગયા કરીને ભાગી ગયેલ છે. અને આ અગાઉ પણ અમે પોલીસને જાણ કરેલી 5 વર્ષ પહેલાં તે વાણી સાહેબ હતા અને એમને તટસ્થ તપાસ કરેલી અને સારી એવી એ કરી. તો આજે 5 વર્ષથી કોઈક આવો બનાવ બનેલ નહીં. અને આજે સરંગ મારા ખેતરથી બીજા બી ત્રણેક ખેડૂત છે તેમના ખેતરથી બી કોપર વાયરો ચોરી ગયેલ છે. અને પોલીસને અમારે એક જ અનુરોધ કે ભાઈ આની વહેલી તકે તપાસ કરે અને ગમે તે રીતે ચોરોને ડામે એવી અમારી એ છે. આ સરંગ 4 દિવસથી 4 જગ્યા પર ચોરી થઈ છે વાયરોની. હવે મારા બોર ઉપરથી ઝાટકા મશીનની બેટરી લઈ ગયા છે, ડીસો લઈ ગયા છે, કોપર વાયર લઈ ગયા છે. અને મારી બાજુમાં આવેલા અબ્દુલભાઈ કરીને છે, એમના ત્યાંથી બેટરી લઈ ગયા. બાજુમાં એક તિલકવાળાની સીમમાં તનવીરભાઈ છે, એમના ત્યાંથી વાયર લઈ ગયા. અને યાસીનભાઈ કરીને છે કામસોલીના, એમના ત્યાંથી બી કેબલ વાયર લઈ ગયા છે.